ત્યારબાદ રમેશ સોલંકીનું સન્માન કરશે દીપકભાઈ સોલંકી.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
ત્યારબાદ કેતન બાપુનું સન્માન કરશે હરદેવસિંહ જાડેજા.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
ત્યારબાદ ભરતભાઈ અમીપરાનું સન્માન કરશે મનસુખભાઈ મોહનભાઈ.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
ત્યારબાદ સંજયભાઈ બેન્જો માસ્ટરનું સન્માન કરશે પ્રદીપભાઈ મુંગરા. વડીલો બધા આગળ આવી જાય સ્ટેજ ઉપર, બાપાનું એવું કહેવાનું છે, તમારું સન્માન કરવાનું છે.
બોલો રામચંદ્ર ભગવાન કી જય.
ત્યારબાદ ધર્મેશભાઈ બાલાજી સાઉન્ડ, તેમનું સન્માન કરશે ઘનશ્યામભાઈ હરીશભાઈ મુંગરા. ત્યારબાદ વિપુલભાઈ બાલદા આવી જશે, તેમનું સન્માન કરશે
રામચંદ્ર ભગવાન કી જય.
રવિ સાવલિયા. ત્યારબાદ જયરામભાઈ સાવલિયાનું સન્માન કરશે મુકેશભાઈ ચકુભાઈ મુંગરા.
બોલી રામચંદ્ર ભગવાન કી જય.
ત્યારબાદ બાપુ અક્ષરધામ, એમનું સન્માન કરશે મહેશભાઈ પ્રવીણભાઈ મુંગરા.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
ત્યારબાદ હાર્દિકભાઈ વઘાસિયાનું સન્માન કરશે દીપકભાઈ નંજા.
અમારા યુટ્યુબરો, હા, તાળીઓથી વધાવી દો. બોલો રામચંદ્ર
ભગવાન કી જય.
ત્યારબાદ ભાવેશભાઈ કાનોડો, તેમનું સન્માન કરશે મુકેશભાઈ ભીખાભાઈ મુંગરા.
કાન ગોપીનો કાનો છે ભાઈ અમારો.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
ત્યારબાદ ગોપાલભાઈ નિમાવત બાપુ, તેમનું સન્માન કરશે જીલકુમાર ભરતભાઈ.
બાપુને ગરમી ચડી ગઈ, ગરમી બહુ.
ત્યારબાદ ધ્રુવીલ કુમાર બારોટ, તેમનું સન્માન કરશે જેનીશભાઈ દામજીભાઈ સોરઠિયા.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
ત્યારબાદ જીતુભાઈ પોકિયાનું સન્માન કરશે દામજીભાઈ મકનભાઈ સોરઠિયા.
બોલ રામચંદ્ર ભગવાન કી જય.
વલ્લભભાઈ મોંગરા.
ચંદ્ર ભગવાન કી જય.
હા.
હાલો, હવે આમાંથી કોઈ મહેમાનમાંથી સન્માન કરવામાં બાકી રહી જાવ હોય તો ક્ષમા, અને અમારા અહીંના ધૂન મંડળવાળામાંથી કોઈ બાકી રહી જતા હોય તો તમે ક્ષમા કરજો. તમે બધા તો ખાસ અમારા ઉપર ઉપકાર કરો છો, ખૂબ સારી એવી સેવા કરો છો અને તમારી નોંધ લેવાની અમારી તૈયારી છે, પણ ક્યાંક કસાશ રહેતી હોય. હવે આજના કાર્યક્રમ અહીંયા અત્યારે ગોઠવવાનું મુખ્ય જે લક્ષ્ય અને કારણ છે એ એવું છે કે આવતી 10 તારીખે મારો જન્મદિવસ છે, એટલે 10 તારીખનો કાર્યક્રમ આપણે જેતપુર રાખ્યો છે. નાનો એવો લોક ડાયરો આવી રીતે ઘરમેળે થઈ શકે એવો, અને 200-500 માણસને આમંત્રણ આપ્યા છે અને ત્યાં એક હોલ બનાવ્યો, એનું લોકાર્પણ, તમારો જન્મદિવસ અને લોક ડાયરાનો આવી રીતના કાર્યક્રમ ગોઠવો છે. એટલે તમને બધાને અમારું જાહેર આમંત્રણ છે, 10 તારીખે સાંજે જેતપુર હરિઓમ વૃદ્ધાશ્રમે આવવા આમંત્રણ છે. હવે આપણે બધા જન્મદિવસો ઉજવવાની એક રિવાજ અને પ્રણાલિકા છે. આ શા માટે છે? જન્મદિવસ શા માટે ઉજવવામાં આવે છે એનો આપણે કોઈ દી ગુણાંક મેળવ્યો છે? એવું નથી કરતા, પણ ખાસ કરીને કરવું જોઈએ. શું કામ? કે આપણે જિંદગીના કેટલા વર્ષો ને કેટલા દિવસ પસાર કર્યા એની આપણને ખબર પડે. તો આટલા વર્ષમાં આપણે આજ સુધીમાં આ જિંદગીમાં શું કર્યું છે, હવે શું કરવાનું બાકી રહે છે એનો હિસાબ કરવાનો છે કે આજ સુધીની જિંદગી આપણે કેવી જીવાશે અને હવે આપણી ફરજમાં શું આવે છે અને શું કરવું જોઈએ, તેનું ગણિત કરવા માટે, જિંદગીનો હિસાબ કરવા માટે જન્મદિવસને ઉજવવો જોઈએ.
બીજી એક વાત એવી પણ છે કે આપણા જન્મના ગ્રહો નબળા હોય તો જન્મ દિવસે આવું કોઈ સત્કાર્ય કરવાથી, પરમાત્માના આશીર્વાદ મેળવવાથી એ ગ્રહોની દુર્ગતિ હોય તો એ દૂર થાય છે અને ભાગ્ય ખીલે છે. એટલે જન્મ દિવસ ખાસ ઉજવવાનો પ્રયાસ કરો અને કાંઈ ખોટા ખર્ચા ન કરવા હોય તો કાંઈ નહીં, પણ જિંદગીનો હિસાબ તો એકલા બેસીને કરવો કે આ જિંદગીના અમે કેટલા વર્ષો કેવી રીતે વિતાવ્યા છે, ગુમાવ્યા છે, સારું જીવન જીવો છું, ભક્તિ કરી છે, મેં મારી ફરજ અદા કરી છે કે ખોટું શું કર્યું છે, એનો હિસાબ ચોક્કસ કરશો. એ જન્મ દિવસની ઉજવણીનો અર્થ છે કે જેથી કરીને આપણે આપણા જીવનમાં આગળના સમયમાં શું સુધારો લાવી શકીએ. જિંદગી તો એકદી પૂરી થવાની છે, એમાં શંકાને કોઈ સ્થાન નથી, કારણ કે અમર તો કોઈ છે જ નહીં. જવાનું છે એ નક્કી છે, પણ ગયા પહેલાં શું કરવાનું છે ને યાદ કરવા માટે જન્મદિવસને ઉજવવામાં આવે છે. તો એવો અમારો આ 65 જન્મ પૂરા થયા, 66મા વર્ષમાં અમે આવતી 11 તારીખે પ્રયાસ કરવાના છે. એમાં મારે તમને બધાને સાંભળવા છે એ એક મોટી તમન્ના છે, પણ હૃદયની વાત કરવી એ પણ એક જરૂરી છે. એટલે કદાચ થોડોક સમય તમારો બગાડીએ, પણ એમાં ક્યાંક ને ક્યાંક તમને ફાયદો હશે. 65 વર્ષ પૂરા થયા, પણ અમે 10 વર્ષ જેટલા સમયથી અમારું આ જીવન માનવ સેવામાં સમર્પિત કરી દીધું. જ્યારે અમને એવો વિચાર આવ્યો કે ભગવાને આ બધું જો બરાબર કરી દીધું હોય તો મારા જીવનમાં મારે કંઈક બદલાવ લઈ આવવો જોઈએ. શું બદલાવ લાવવો, કેવી રીતે લાવવો? તો હું આજથી 40 વર્ષ પહેલાં એક હાવ બેકાર માણસ હતો, હાવ નિર્ધન. સવારનો નાસ્તો કરવાની વ્યવસ્થા નહોતી 40 વર્ષ પહેલાં. પછી પરમાત્માએ કૃપા કરીને, કૃપા કરવાના કાળનો બહુ લાંબો સમય નથી લેવો, એટલે ટૂંકાણમાં કહું, પરમાત્માએ ધીરે ધીરે કૃપા કરી અને જ્યારે મારી ઉંમર 52 વર્ષની થઈ ત્યાં સુધીમાં ભગવાને મને કરોડપતિ બનાવી દીધો, કરોડોપતિ.
અને ભગવાનની કૃપા શરૂ થઈ ત્યારથી હું ભગવાનને કાયમ પ્રાર્થના કરતો કે હે ભગવાન, મને તક એવી આપો કે હું દરરોજ હજારો માણસ જમાડી શકું. બસ આ જ એક માંગણી. દરરોજ સવારમાં ભગવાનને અગરબત્તી કરું ત્યારે એક જ માંગણી કરું કે હે ભગવાન, મને એવી શક્તિ આપો કે હું કાયમ હજારો માણસને જમાડી શકું. અને એ જ્યારે મેં ભગવાનને પ્રાર્થના કરવાની શરૂ કરી તેથી મારો પોતાનો મેળ નહોતો. તમને કીધું ને સવારે નાસ્તાની વ્યવસ્થા ન હોય, તેથી કરેલી પ્રાર્થનાને વર્ષો સુધી ટકાવી રાખી. સમય જતો ગયો, પરમાત્મા આ વાતને સાંભળીને એણે લક્ષ્યમાં લીધી. અભણ માણસ, નિર્ધન માણસ, અને અભણ અને નિર્ધન હોય ને એની પાસે કોઈ સારો માણસ ઊભો નથી રહેતો. એટલે કોઈ સહકાર આપશે એ વાત નહીં, પણ કુદરતે કૃપા કરીને અમારી પાસે ખૂબ મિલકત થઈ ગઈ. આ મોટાઈ નથી કરતો હો, નોંધ લેવા જેવી બાબત છે એટલે રજૂ કરું છું. ખેતી વાડી, મિલકત, કારખાના, મકાન, દુકાનો બધું ભગવાને રેડી કરી દીધું. એ ઉપરાંત દીકરા દીકરીઓના લગ્ન પ્રસંગ પણ આરામથી થઈ ગયા. દીકરા દીકરીઓના પ્રસંગો પણ પૂરા થઈ ગયા. અને પછી મને વિચાર આવ્યો કે ભગવાનને મેં એમ કીધું કે મને કાયમ હજારો માણસ જમાડવું એવી શક્તિ આપો, તો એણે તો શક્તિ આપી જ દીધી છે, આ સંપત્તિ આપી જ છે. હવે મારે એનો અમલ કરવો જોઈએ. હું જો આનો અમલ ન કરું તો હું વચન ફેલ થાય. એટલે મેં ઘર પરિવારને બોલાવ્યો. બહુ સત્ય ઘટના હાવ દિલની હતી. એટલે મેં એને વાત કરી કે આપણા ઘરની પરિસ્થિતિને તમે ક્યાં સુધી જાણો છો? દીકરાને બોલાવ્યો, કીધું કે બેટા, તારા જન્મ વખતે તારે બાને હાસા ઘીનો શીરો ખવડાવવા માટે ઘરમાં કંઈ નહોતું, અને આજે આ બધી સંપત્તિ ભગવાને આપણને આપી, કેમ? આ સંપત્તિનો સદુપયોગ કરવો છે. એટલે મને કે તો શું કરવું છે? મેં કીધું આપણે તો અન્નક્ષેત્ર, વૃદ્ધાશ્રમ ને માનવ સેવા આજ સુધી પડી રહી, કારણ કે ઈશ્વરે આ નિર્માણ તો કેટલાય વર્ષ પહેલા કર્યું હોય, આપણી એ કલ્પના બહારની વાત છે કે નાગજી બાપુએ બિન ખેતી કર્યું હતું ને એમનો કોઈક આવો આશય હશે ગામ વસાવવું કે કાંઈક કરવું, પણ એ વાતને 40 વર્ષ વીતી ગયા. 40 વર્ષ પછી અમારો રામદાસ બાપુની મુલાકાત થઈ અને આ જગ્યાનો વિકાસ થયો. અને એ સ્થાન ઉપર આજે અહીં નાગજી બાપુનું મંદિર છે.
રામદાસ બાપુના આશીર્વાદ છે. જગ્યાના બધા સ્વયંસેવકો પણ અમારી સાથે ખૂબ સારો એવો ભાવ રાખે છે અને આ સ્થાન ઉપર આજે 80 વડીલો નિવાસ કરે છે. આજુબાજુનો ગામ લોકોનો અમને ખૂબ સાથ સહકાર મળે છે. અને અગત્યની વાત એ છે કે ભગવાન બિલકુલ સાથે છે એટલું જ નહીં, પણ અહીંયા 24 કલાક રહે છે એવો અમને ભરોસો. શું કામ કે આ સંસ્થા પાસે કંઈ બેલેન્સ નથી, કાયમી કોઈ દાતા નથી, તેમ છતાં ક્યારેય કોઈ એવું ટાણું નથી ગયું કે આજ ચૂલો ન હોય. તો આ પરમાત્માની કૃપા વિના કેવી રીતે બને? ભગવાનની કૃપા છે, એમના આશીર્વાદથી ચાલે છે. અને અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે અમારી જિંદગીના 65 વર્ષો વીતી ગયા અને આજે જે વિચારધારા છે ને, એ વિચારધારામાં કોઈ દી ઓટ ના આવે એવી ભગવાનને અમારી પ્રાર્થના. બસ આ જ વિચારધારામાં અમારે જીવવું છે. વિશેષ કંઈ સારું ન થઈ શકે તો કંઈ નહીં, પણ આ છે એમ બરાબર હાયલા કરે અને અહીંયા કોઈ દુઃખી માણસ આવે તો એને હું આવો કહી શકું. આપણે ઘણી વખત આપણે વાત કરતા હોઈએ કે જે તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો દેજે. અત્યારે સુરત ને વડોદરા ને મુંબઈથી કોઈનો ફોન આવે કે અમારે તમારા આશ્રમમાં આવવો છે, તો હું રાજી થઈ જાઉં કે મુંબઈમાં બેઠેલો માણસ મને યાદ કરે એથી વિશેષ હોય શું? અને જેમ સેટોથી માણસ આવે એ મને વધારે વાલો લાગે. લેવા કોઈ દુઃખી લોકો લાગે છે જ, મુંબઈના છે, સુરતના ઘણા બધા. એ મુંબઈવાળા ભાઈ કોણ છે? સંતોષભાઈ ને ક્યાં છે? હે હા, આવ્યા છે ઠીક, મુંબઈથી અહીંયા આવ્યો, પૂછતા પૂછતા આવ્યા, ગોતતા ગોતતા આવ્યા. હું એના જીવનની સફળતા માનું કે ક્યાંક આપણને કોઈક યાદ કરી લે. અને ભગવાનની હું પ્રાર્થના કરું કે જીવન પર્યંત હું માનવ સેવા કરી શકું એ ભગવાનને અમારી હૃદયપૂર્વકની પ્રાર્થના. અને આ જે સામે બાંધકામ ચાલે છે, આ બાંધકામના દાતાને અમે ઓળખતા નથી, અમે દાન માટે એને ફોન કર્યો નથી, યાદ રાખો. પણ એણે અમેરિકાની અંદર આ મોબાઈલ દ્વારા કોઈએ મોકલેલો વિડીયો જોયો, વિડીયો જોયો અને એને એમ થયું કે આ સ્થાન ઉપર મદદ કરવા જેવું છે. એટલે અમેરિકાથી એણે ફોન કર્યો કે આ તમારો આશ્રમ ક્યાં આવેલો છે, શું કરો છો? અને અમે અમારી અહીંથી વિગત મોકલી, એટલે એણે 20 લાખ રૂપિયા મોકલ્યા.
આ બાંધકામ માટે અમેરિકાથી 20 લાખ રૂપિયા આવ્યા. એટલે કામ શરૂ કર્યું ત્યાં મુંબઈથી એક દાતા આવ્યા, એ પણ 20 લાખ રૂપિયા આપી ગયા. આ બાંધકામ પેટે પરમાત્માની કૃપાએ કરીને 40 લાખ રૂપિયા આવી ગયા. અહીં 40 40 લાખ રૂપિયાનું આયોજન કરી નાખ્યું છે. હમણાં જ કામ ચાલુ કર્યું, અહીં સુધી પહોંચી ગયું, એટલે દાતા મળી ગયા. એ દાતાનું પણ ભગવાન કલ્યાણ કરે. એટલે એમ કહેવું પડે કે પરમાત્મા અહીંયા હાજર જ છે, આપણને દેખાતા નથી, નથી દેખાતા એનું કારણ એ છે કે આપણી એવી દ્રષ્ટિ નથી. આપણી દ્રષ્ટિમાં કંઈક કશાશ છે એટલે પરિપક્વતા નથી, એટલે નથી દેખાતા. પણ ઈશ્વર અહીંયા છે એ વાત ચોક્કસ છે. અહીંયા કોઈ વસ્તુ ઘટે ને કલ્પના કરો ત્યાં કલાકમાં આવી જતી હોય તો આને શું કહેવાય? અને આના કરતાં એક મોટામાં મોટો પરસો બટુકભાઈ જેના સાક્ષી હશે કદાચ, કે કોરોના વખતે જે દિવસે રાત્રે 9:30 વાગે નરેન્દ્ર મોદીએ જાહેરાત કરી કે આવતીકાલથી લોકડાઉન, અને એ જ સમયે અમે સુલો સળગાવેલો, અન્નક્ષેત્ર શરૂ કર્યું અને દરરોજ 10,000 માણસની રસોઈ આ બટુકભાઈએ કદાચ જોયું હશે. નેશનલ હાઈવે ઉપર 10,000 માણસનું કાયમ રસોડું લોકડાઉન રહ્યું ત્યાં સુધી. અને ફાળા માટે અમારે કોઈને ફોન કરવો નથી પડ્યો, રસોડો કોઈ દી બંધ નથી રહ્યો. આ શું કહેવાય? એના ફોટા હોતે છે આપણી પાસે છાપામાં. કદાચ તમે પણ કોઈએ જોયું હશે કે પોરબંદરથી અમદાવાદ સુધી જાઓ, હાઈવે રોડ ઉપર પાણી પીવા ન જડે, ત્યાં નેશનલ હાઈવે ઉપર 10,000 માણસનું રસોડું ને 400 સ્વયંસેવકોને સતત હાઈવે ઉપર હોય. કોઈ અધિકારી આવીને પૂછ્યું નથી ને કોરોના આવ્યો નથી. તો આ પરમાત્મા ન હોય તો કેવી રીતે થાય? આ બહુ સત્ય ઘટના છે. અરે કોરોનાનું અન્નક્ષેત્ર ચલાવ્યા પછી અમને સંપૂર્ણ વિશ્વાસ એવો બેસી ગયો કે પરમાત્મા આપણી સાથે છે, પછી આપણે ભિખારી વેળા શું કરવા કરવા જોઈએ? કોઈ પાસે લાંબો હાથ કરવાનો જ નહીં, બસ અહીંયા કલ્પના કરો તો ભગવાન કોકને મોકલે દઈ દેશે. અને એટલે તો કહું છું કે અમારા વિચારમાં કંઈ ઓટ ન આવે, જીવન પર્યંત આ સેવા કરતા રહે એવી ભગવાનને અમારી હૃદયપૂર્વકની પ્રાર્થના. જ્યારે આપ સૌનું તો સન્માન કર્યું, પણ આ વૃદ્ધાશ્રમના વડીલોનું પણ સન્માન, કારણ કે બધા વૃદ્ધાશ્રમમાં રહે છે ને એ બધા મારા માવતર છે અને હું એનું દીકરાનું પાત્ર ભજવવા માંગુ છું. આશ્રમનો માલિક નહીં, એનો એક સંચાલન સેવક બનીને વડીલોની ખરા અર્થમાં સેવા કરવા માગું છું. મને કોઈ વડીલ કદાચ ગમે એવું વર્તન કરે તો એના પ્રત્યે બહુ કંટાળો ના આવે, નફરત ના આવે, એ ભગવાનની દયા છે.
અને વડીલો પણ મારા પ્રત્યે સારો એવો આદરભાવ રાખે છે. બધા જ લોકો પોતપોતાની જાય એવી યથાશક્તિ પ્રમાણે અહીંયા કામ કરે છે, આ સંસ્થાનું જતન કરે છે, સાફ સફાઈ રાખે છે, ઝાડવા ઉછેરે છે. અને વિશેષ મહત્વની વાત તો એ છે કે અમે આ રસોડામાં પણ કોઈ પગાર આપતા નથી. અહીંયા રહીએ છે એ જ બધા જ કામ સંભાળે છે, રસોઈ બનાવે છે. આ રસોડામાં જે સ્વયંસેવકો કામ કરે છે એ બધા અભિનંદનના અધિકારી છે. પગારદાર નથી, સેવા કરે છે. અને જેને કામ સીધો એ પગ પ્રેમથી કરે, એમના પ્રત્યેની પણ સારી એવી ભાવના છે. તો આજે અમારા જન્મદિવસ નિમિત્તે અમે બધા જ વડીલોને 50-50 રૂપિયા આપીને એમનું સન્માન કરીએ છીએ. એ થેલી ક્યાં હતી? હિંમતભાઈ, બધા વડીલોને દઈ દો, 50-50 રૂપિયા આપી દો. ચાલો ભાઈ, કોઈ બાકી ન રહી જાય. અને અહીંયા લાઈનમાં આવી જાય, બધાને એક હારે આપવા છે. બધા વડીલો અહીંયા આવી જાય. હાલો હિંમતભાઈ, ત્યાંથી ચાલુ કરો. જાઓ. આ 50 રૂપિયા આપીને આપનું સન્માન કરવામાં આવે છે. કદાચ સાલ ઓઢાડું તો એ તમને બહુ ઉપયોગી નહીં થાય, પણ આ 50 રૂપિયા ઉપયોગી થશે. આ કેશુ બાપા અમે અહીં પાયો નાખ્યો ને તે દૂરના આવ્યા છે. આ મારું અહીંયા પેલા કામ કરતા ને તે પગી પણ એણે કર્યું છે. અહીંયા કોઈ ન હોય ને હું કેશુ બાપા બે જ હોય. ખૂબ સારી એવી સેવા કરી છે. શીતલના છે, પટેલ છે. એ તો તમે મુંબઈથી આવ્યા છો ને એવી નોંધ લીધી કે આ મહેમાન મુંબઈથી આવ્યા છે. હા, કઈ વાંધો નહીં, બેસો. આ તો મહેમાનોને ખ્યાલ આવે ને કે મુંબઈના. હા, કેમ ગયા સરોજબેન? એ મુંબઈના છે. કઈ વાંધો નહીં. તો હવે ખરેખર આપણી જે સુરતા છે એ ધૂન સાંભળવામાં છે, અને હું વાતું કરતો રહી તો સવાર પડી જાય, હમણાં ખૂટશે નહીં વાતું. વળી સમય મળશે ત્યારે વાત કરશું. પણ હાલો, ખાસ ખાસી બ્રાહ્મણ છે, કે આપ આપના વિસ્તારમાં ક્યાંય આ ધૂન રાખવાની ફરજ પડે, કોઈને ત્યાં લોટી ઉત્સવ હોય, કોઈ પ્રોગ્રામ રાખવાના હોય, કોઈ અવસાન પામ્યું હોય ને ત્યાં ધૂન રાખતા હોય, તો આ મંડળને આમંત્રણ આપજો. આ મંડળ હરિઓમ સેવા ટ્રસ્ટ સંચાલિત છે, એટલે આપણી આ સંસ્થાનું જ આ મંડળ છે એવું માની અને અહીંયા બટુકભાઈના જે નંબર લખ્યા છે એનો સંપર્ક કરજો, એટલે આ ધૂન મંડળ આપને ત્યાં આવશે. આજે એનો પહેલો દિવસ છે, ઓપનિંગ છે. હવે પછી કેવી રીતે નીતિ નિયમો નક્કી કરવા એ બધું કરવામાં આવશે, પણ આપના દ્વારા આ કાર્ય આવા બધા કાર્યક્રમો મળે એવી આપને વિનંતી છે. પછી અમારી ઈચ્છાઓ ઘણી બધી હોય, પણ બધી ઈચ્છાઓ પાર પણ ન પડતી હોય. અમારો જે અભિગમ છે એ એવો છે કે વધારે ને વધારે લોકોને સત્સંગની ખોટ પડે છે, સત્સંગની ઘટ પડે છે. સત્સંગ જો વધારે પીરસી શકાય તો સારી વાત છે. સત્સંગની બહુ જરૂર છે. હમણાં આપણા સ્વાધ્યાય પરિવાર ધીમો પીડ્યો છે, એ આપણા માટે ખરેખર બહુ નુકસાન છે. સ્વાધ્યાય પરિવાર જે સત્સંગ આપતો અને બાળકોમાં જે સંસ્કૃતિનું ચિંતન થતું હતું એ બહુ સારી વાત હતી, પણ સ્વાધ્યાય પરિવાર ઢીલો પીડ્યો એ નુકસાનીની વાત છે. તો પણ આપ દરેક વ્યક્તિ જ્યાં રહેતા હો ત્યાં સત્સંગનો માહોલ વધારો અને આપણા બાળકો સત્સંગમાં જાય એવી ખાસ ભલામણ છે. સત્સંગમાં નથી જતા એવા લોકોના જીવન વેડફાઈ જાય છે, બગડી જાય છે, દારૂ પીવાને જુગારના રવેડે સડી જાય છે. પણ સત્સંગમાં જાય તો એ બાળક સુધરી જાય છે. એના માટે ખાસ જરૂર છે. અત્યારે દુનિયાની અંદર ઘણી બધી અજાધંધીઓ ઊભી થઈ છે, એમાં સત્સંગનો અભાવ જોવા મળે છે. તો વધારે ને વધારે લોકોને સત્સંગ કેમ પીરસી શકો એના માટે તમે પણ બધા તમારી શક્તિ વાપરો. આપણે માત્ર પૈસા માટે આ કાર્યક્રમ નથી કરવાનો, લોકોની સુખાકારી માટે કેમ કાર્યક્રમ થાય એને લક્ષ્યમાં રાખીને આપણું આ મંડળ કામ કરશે. પૈસા ઓછા કે વધુ મળે એની કંઈ બહુ ચિંતા નથી, પણ આપણા સત્સંગો વધારે ને વધારે થાય, લોકો સત્સંગમાં આવે, પોતાના દુઃખ દર્દને ભૂલી જાય, 2-4 કલાક માટે એ આનંદ કરે, એ જ તમારી ભક્તિને એનો તમને આશીર્વાદ મળશે. તો હવે આપણે વધારે તમને ત્રાસ નથી આપવો, મારા શબ્દોને વિરામ આપો. આપ સૌને અમારા જાજાથી જય શ્રી કૃષ્ણ, હરિઓમ.
આપણે પણ જોશી બાપાની તબિયત સારી રહે અને આવીને આવી સેવા કરતા રહે એ માટે આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. બોલ કૃષ્ણ કનૈયા લાલ કી જય, રામચંદ્ર ભગવાન કી જય, હનુમાનજી મહારાજ
આ અમારા પ્રોગ્રામની અંદર આ તમારા વડીલોના અમે આશીર્વાદ લેવા આવ્યા છે. આ પહેલો પ્રોગ્રામ હતો અને પેલા જોશી બાપાના આશીર્વાદ અમને હતા. અમારા ધૂન મંડળને તમામ વડીલોને મારી નમ્ર અરજ છે કે અમારા ધૂન મંડળ એવા આશીર્વાદ આપે, સદાને માટે પ્રગતિ કરી અને વૃદ્ધાશ્રમની અંદર આવક થાય એવી સૌ પ્રાર્થના કરે એવી મારી તમને નમ્ર અરજ છે.
બોલીએ રામચંદ્ર ભગવાન કી જય.
અને આ ધૂન મંડળ, આ ગામના સેવા સત્સંગ મંડળ, શનિવાર ધૂન મંડળને અમારા શ્રી રામ ધૂન મંડળ સદાય માટે સન્માન કરે એવું ભગવાનને પ્રાર્થના કરું અને પ્રગતિ કરે અને સૌ સહકાર આપે એવી ભગવાન શ્રી રામના શરણમાં પ્રાર્થના કરું છું.
બોલ કૃષ્ણ કનૈયા.
લાલ કી.